टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એપિસોડ 4, Kushmanda માતાજીની કથા. યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શારદીય Navratri ની અંદર ચોથા Navratri ના દિવસે આજના દિવસે ન્યૂઝ કેપિટલના વિશેષ પ્રસારણની અંદર આજના દિવસે આપણે મા કુષ્માંડા વિશે જાણીશું, એની કથા જાણીશું, એની ઉત્પત્તિ જાણીશું, એની પૂજા જાણીશું અને શક્તિનો અભ્યાસ કરીશું. હું શાસ્ત્રી જય મહેતા કાલી બાલક આજના દિવસે આપની સેવાની અંદર મા કુષ્માંડાના ગુણાનુવાદ પ્રસ્તુત કરીશ. સર્વપ્રથમ દરેક ભાવિક ભક્તોને જય માતાજી, જય કાલી. ચોથા Navratri ના દિવસે મા કુષ્માંડાનું જે સ્વરૂપ છે એ મા નવદુર્ગાની અંદર આપણે અગાઉ પણ જાણ્યું તે પ્રમાણે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ. કોણ છે આ કુષ્માંડા? શું શક્તિ રહેલી છે અને આ દેવીની ઉપાસના કરવાથી શું પ્રાપ્ત થાય અને આ દેવીના માધ્યમથી આપણા જીવનમાં શું બદલાવ આવી શકે છે? તો અનેકા અનેક જગ્યા ઉપર કુષ્માંડાનું આ નામ આપણને ઘણું અઘરું લાગે, અટપટું લાગે, પણ આ કુષ્માંડા દેવી એ બીજું કોઈ નહીં પણ દસ મહાવિદ્યાની અંદર ચોથું સ્થાન પામેલી દેવી એટલે કે મા બગલામુખી છે. મા બગલામુખી વિશે આપણે ઘણું બધું જાણીએ છે અથવા ઘણા બધાના મુખેથી આપણે સાંભળ્યું છે, અનેક સોશિયલ સાઇટ ઉપરથી આપણને માતાજીના ગુણાનુવાદ વિશે અનેક કથનો પ્રાપ્ત થાય છે. પણ બહુ જ સહજ રીતે જેવી રીતે આપણા ત્યાં Navratri ની અંદર રાત્રિકાળની અંદર મા ભગવતી આદ્ય શક્તિની ઉપાસના માટે થઈ આરતી અને થાળ કરીએ છીએ. આરતી અને થાળ કરીએ છીએ, એમાં દરેક આરતીના પદ ઉપર માતાજીના અલગ અલગ સ્વરૂપોનું નિરૂપણ કરવામાં આવે છે. એમાં ચોથે ચતુરા મહાલક્ષ્મી સચરાચર વ્યાપ્યા, જે સચરાચરની અંદર જે શક્તિ લક્ષ્મી સ્વરૂપે વિદ્યમાન છે એ શક્તિનું નામ કુષ્માંડા છે. તો આ કુષ્માંડા દેવીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એમનો પ્રાદુર્ભાવ કેવી રીતે થયો? તો મા ભગવતી આદ્ય શક્તિ કુષ્માંડાનો પ્રાદુર્ભાવ જ્યારે સમગ્ર બ્રહ્માંડની અંદર, અનંત કોટી બ્રહ્માંડની અંદર ઘેરો અંધકાર છવાયેલો હતો, ત્યારે માતાજીએ મંદ હાસ્ય કર્યું અને અંડ ઉપર પ્રભાવ પડ્યો અને જે તેજસ્વી શક્તિની ઉત્પત્તિ થઈ એ બીજી કોઈ નહીં પણ દસે દિશાની અધિષ્ઠાતૃ દેવી મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડા છે. યદ પિંડે તદ બ્રહ્માંડે તત બ્રહ્માંડે તત પિંડે, એ પિંડ શક્તિ ઉપર જેનો વિજય પ્રાપ્ત થયેલો છે એવી મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડા. હવે આ કુષ્માંડા દેવી જે છે એના અનેકા અનેક મંદિરો આવેલા છે, પણ ખાસ કરી અને જે મંદિરની વિશ્વની અંદર ચર્ચા થાય એવું મંદિર ઉત્તર પ્રદેશની અંદર આવેલા કાનપુર નામના શહેર પાસે માતાજીનું જે મંદિર આવેલું છે, ખટકપુર નામના કસ્બા પાસે, ત્યાં માતાજીનું પિંડિકા સ્વરૂપ છે અને એ પિંડિકામાંથી અવિરતપણે એક જળનો પ્રવાહ ત્યાં વહેતો રહે છે. કોઈને અસાધ્યમાં અસાધ્ય નેત્ર રોગો થયા હોય અથવા કોઈ અસાધ્ય રોગ લાગુ પડ્યો હોય તો આ પિંડિકાનું જળ જો એને આચમન કરાવવામાં આવે, એને ધારણ કરાવવામાં આવે તો મા ભગવતી આદ્ય શક્તિની કૃપા પ્રાપ્ત થાય છે. અનેકા અનેક યજ્ઞ કરીએ, એમાં કોઈ પણ દેવી સંબંધિત યજ્ઞ કરીએ ત્યારે આ સર્વશક્તિ સ્વરૂપ દશે દિશાઓની અધિષ્ઠાત્રી દેવી કુષ્માંડાને અતિપ્રિય છે એવું કુષ્માંડ કહેતા કે કોળાનું બલિદાન અર્પણ કરવામાં આવે છે.
એ કુષ્માંડા ભગવતી આદ્ય શક્તિ અનેક ઉર્જાન્વિત છે. ખાસ કરી અને માતાજીની ઉપાસના કરવાથી વ્યક્તિના જીવનની અંદર જે નાણાકીય ભીડ જોવા મળતી હોય છે, કોઈ જગ્યાએ નાણાં ફસાઈ જવા, કોઈ જગ્યાએથી ધનની પ્રાપ્તિ ન થવી, તો એવી જગ્યા ઉપર કુષ્માંડાની ઉપાસના કરવાથી એ ધનની પ્રાપ્તિ પાછી થાય છે, સંપત્તિની પ્રાપ્તિ પાછી થાય છે. માટે માં ભગવતી આદ્યશક્તિ કુષ્માંડાની ઉપાસના કરવામાં આવે છે. કુષ્માંડાની ઉપાસના કરવાથી આંખોની અંદર દિવ્ય ચેતનાનો પ્રાદુર્ભાવ થાય છે. ખાસ કરી અને કુષ્માંડાની વિશેષ કરીને જો ઉપાસના કરવામાં આવે તો અનેક તેજસ્વી પુરુષોના સ્વરૂપ જે છે એ શરીરનો રંગ છે એ પિત્ત પડતો બનતો જાય અને આંખોની અંદર દેદીપ્યમાન ચમક આવવા લાગે. એ માતાજીની કૃપાની નિશાની છે. મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડાની ઉપાસના પણ તમે ઘરની અંદર માતાજીના ઘટનું જ્યાં સ્થાપન કર્યું હોય ત્યાં બાજોટ ઉપર પીળું વસ્ત્ર આચ્છાદન કરી, એટલે પીળા સ્થાપન ઉપર તાંબાના પાત્રની અંદર દેવીનું યંત્ર મૂકી અને હળદર દ્વારા માતાજીની ઉપર સપ્તશ્લોકી દુર્ગાથી માતાજીનો જો અભિષેક કરવામાં આવે તો માતાજી અત્યંત પ્રસન્ન થાય છે. સપ્તશ્લોકી દુર્ગાની અંદર વિનિયોગ પણ છે, જે માતાજીએ દેવતાઓને અર્પણ કરેલો છે. અને એ સપ્તશ્લોકી દુર્ગાના આવાહનથી એની પૂજા કરવાથી સંપૂર્ણ દુર્ગા સપ્તશતીનું પાઠનું આપણને ફળ પ્રદાન થાય છે. તો આ દુર્ગા સપ્તશતીની સૌથી પહેલા ઉપાસના કોણે કરી? તો કે દુર્ગા સપ્તશતીની સર્વપ્રથમ ઉપાસના માર્કંડેય મુનિએ કરી હતી અને માતાજીના ચરણોની અંદર હરિદ્રાથી અભિષેક કર્યો હતો. માતાજીની પાસે ઉપાસના કરવા માટે થઈ ચોથા Navratri ના કુષ્માંડા સ્વરૂપની ઉપાસના કરવા માટે થઈ પીત વસ્ત્ર ધારણ કરવા, પીત વસ્ત્રના આભૂષણ ધારણ કરી અને માતાજીની જો ઉપાસના કરવામાં આવે તો વિશેષ કરી અને મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડા પ્રસન્ન થાય છે. મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડાનો બીજ મંત્ર પણ ઓમ રીમ કુષ્માંડાયૈ નમઃ અથવા તો બગલામુખી મંત્રની ઉપાસના ત્યાં કરી શકાય. અને ન ફાવે તો યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ, આ મંત્રના જાપ પણ ત્યાં આગળ કરી શકાય. માતાજીની ઉપાસનાથી વિશેષ કરી અને કળિયુગની અંદર ઘેરો પ્રભાવ માં લક્ષ્મીનો છે.
સર્વ કોઈ મનોકામનાથી યુક્ત બની અને લક્ષ્મીજીની કૃપાપાત્ર બનવા માટે થઈ પ્રયત્ન કરતું હોય, પણ મા કુષ્માંડાની ઉપાસના કરવાથી વ્યક્તિ પોતાના જીવનની અંદર શીઘ્રાદિ શીઘ્ર માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકે છે. આપણે અગાઉ પણ જોયું કે આરતીની અંદર એક એક સ્વરૂપનું વર્ણન કરવામાં આવે છે. એમાં પણ નવરાત્ર દરમિયાન જ્યારે શારદીય Navratri હોય ત્યારે શરીરની શક્તિ, જીવનની અંદર યુવાવસ્થાની અંદર માતા લક્ષ્મીની શક્તિની અવશ્યપણે આપણને જરૂરિયાત હોય છે. ત્યારે કુષ્માંડાની ઉપાસના કરવાથી આપણા જીવનની અંદર નાણાકીય જો કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો એ દૂર બને છે. મા ભગવતી આદ્ય શક્તિ નવદુર્ગાનું ચોથું સ્વરૂપ એ કુષ્માંડા સ્વરૂપ છે, જે સર્વશક્તિની પ્રદાનતા કરે છે, સત્યની વાહિની છે. એટલે સત્ય કોઈ મનની અંદર સત્યનું આચરણ ધારણ કરી અને કુષ્માંડાની ઉપાસના કરે તો મા ભગવતી શીઘ્રાદિ શીઘ્ર સહાયક બને છે. માતાજીને અસત્ય વચનોથી ખૂબ ક્રોધ ચડે છે. એ પોતાની પાસે અસત્ય જાણનારા અથવા તો કઠોર કૃત્ય કરવાવાળા વ્યક્તિઓની જીભ પકડી અને એના ઉપર તાડન કરી એની શક્તિઓનું હરણ કરે છે. મા ભગવતી આદ્ય શક્તિ કુષ્માંડા અત્યંત બળશાળી છે અને જીવનની અંદર એની ઉપાસના કરવાથી અનેકા અનેક સમસ્યાઓમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. અમે અમારા જીવનમાં અનુભવ્યું છે કે જીવનની અંદર ગમે એટલા વર્ષોથી નાણાકીય સમસ્યાઓ હોય તો માતાજીની ઉપાસના કરવાથી, પરિવારોની અંદર ક્યાંક ભાગ પડ્યા હોય તો પણ માતાજીની ઉપાસના કરવાથી મનભેદમાં સમનની પ્રાપ્તિ થાય છે. માતાજીની ઉપાસના કરવાથી એક વિશિષ્ટ પ્રકારની દેવી શક્તિ તમારા શરીરની અંદર વાસ કરવાવાળી બને છે. માતાજીની અનેકા અનેક રીતે ભક્તિ કરવામાં આવે છે, પણ Navratri દરમિયાન જ્યારે અલગ અલગ સ્વરૂપોની જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે અલગ અલગ પ્રકારની નવસિદ્ધિઓની ઉપાસના કરીએ છીએ. એમાંથી ચોથી સિદ્ધિ એ મા કુષ્માંડાની છે. અને કુષ્માંડાની ઉપાસના કરવાથી પારિજાતશ્ચ રુશ્ચાયમ તથૈવોચ્ચૈશ્રવાહયઃ, જેમ એક કલ્પવૃક્ષ એની નીચે બેઠેલા બાળકની તમામ પ્રકારની ઈચ્છાઓની પૂર્તિ કરે છે, એમ ભગવતી આદ્યશક્તિ નવદુર્ગાની એક એક શક્તિ એના બાળકોની એ ત્યાં તૃપ્તિ કરે છે. વિશુદ્ધ જ્ઞાન દેહાય ત્રિવેદી દિવ્ય ચક્ષુષે શ્રેય પ્રાપ્તિ નિમિત્તાય નમઃ સોમાર્ધધારિણે. આવા અનેકા અનેક દુર્ગા સપ્તશતીની અંદર જીવતા અને સશક્તિશાળી મંત્રોની ત્યાં ઉત્પત્તિ બતાવવામાં આવી છે. પુરાણોના માધ્યમથી દુર્ગા સપ્તશતીના શ્લોકને એ શ્લોક ન કહેવાતા એક એક શ્લોકને ત્યાં દુર્ગા સપ્તશતીની અંદર મંત્રનું પદ પ્રાપ્ત થયેલું છે, મંત્રાર્ધધારિણે. અને એ મંત્રોથી માતાજી વિશેષ કરીને કૃપા કરે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ શું દરેક વ્યક્તિ ન કરી શકે? શું એની ઉપાસના સામાન્ય ભક્ત ન કરી શકે? તો કરી શકે. દુર્ગા સપ્તશતી એ સ્વયં ભગવાન શિવે રચેલ છે અને ત્યાં શિવ અને શક્તિનો સંવાદ બતાવવામાં આવે છે. દુર્ગા સપ્તશતીની અંદર સુરથ અને વૈશ્ય નામના બે ભક્તો જે હતા એના જીવનની અંદર આવી પડેલી મુશ્કેલીમાંથી મુક્તિની પ્રધાનતા બતાવવામાં આવી છે. પણ એની અંદર જે ગૂઢાર્થ જે રહેલો છે એ દુર્ગા સપ્તશતીનું રક્ષણ કરવા માટે ભગવાન શિવે પોતે ત્યાં કિલકના બીજ મંત્રો સ્થાપિત કર્યા છે. જ્યાં સુધી એ કિલકના બીજ મંત્રોની તમે ઉપાસના ન કરો ત્યાં સુધી એ દુર્ગા સપ્તશતીનું આપણા જીવનની અંદર ફળ પ્રાપ્ત થતું નથી. માટે એક એક અધ્યાયની અંદર અલગ અલગ શક્તિઓના અલગ અલગ કિલક અથવા તો બીજ મંત્રો દ્વારા ત્યાં ઉપાસના બતાવવામાં આવી છે. અને એ જ ઉપાસનાના માધ્યમથી જીવનને આપણે સાધક દ્રષ્ટિથી ઉપાસ્ય બનાવી શકાય છે, ઉપાસનાને કેળવી શકાય છે. જેમ ભગવાન શિવ જે શક્તિની ઉપાસના કરે છે એ શક્તિ અન્ય કોઈ નહીં, પણ આ બધી નવસિદ્ધિઓની ઉપાસના કરે છે. અને ભગવાન મનુષ્ય માત્રને પણ આ નવસિદ્ધિની ઉપાસના કરવાનું કહે છે. અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. માટે હનુમાનજી મહારાજે પણ માં ભગવતી આદ્યશક્તિ સીતાની ઉપાસના કરી છે. અનેક જગ્યાઓ ઉપર જોઈ શકશો કે અનેક સંતો, મહંતો અને ભક્તો એ માતાજીની ઉપાસના કરે છે. માતાજી કુષ્માંડાનું મંદિર તો મેં આપને કહ્યું, પણ કુષ્માંડાથી રિલેટેડ આપણે જે બગલામુખીની વાત કરીએ, બગલામુખી માતાજીનું મંદિર અનેક જગ્યાઓ ઉપર આવેલું છે. એમાં મધ્યપ્રદેશ પણ સામેલ છે. ઉજ્જૈનથી 150 કિલોમીટરના અંતરે કાંગડા જે જગ્યા બતાવવામાં આવી છે ત્યાં માતાજી બગલામુખીનું મંદિર બતાવવામાં આવ્યું છે. ત્યાં પણ અનેક લોકો ત્યાં ભક્તો ત્યાં આગળ ભક્તિ કરતા હોય છે. માતાજી બગલામુખી જે નલખેડાની અંદર વિદ્યમાન છે. જેમ માં કુષ્માંડાનું પૂર્ણ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ કે ઉત્તર પ્રદેશની અંદર વિદ્યમાન છે. એ પિંડિકાનું અનેકા અનેક વૈજ્ઞાનિકોએ, ઋષિમુનિઓએ સંશોધન કર્યું, પણ માતાજીની એ પિંડિકાનું કોઈ પણ પ્રકારે આપણને વિવરણ પ્રાપ્ત થતું નથી. હા, એની ભક્તિના માધ્યમના રસ્તાઓ આપણને પ્રાપ્ત થાય, એના ચમત્કારની આપણને અનુભૂતિ થાય, પણ એનું રહસ્ય હજુ સુધી કોઈ જાણી શક્યું નથી. માટે વિદ્વાન પુરુષો કહે છે કે આ ક્ષેત્રમાં આવી અને ઉપાસના કરવાથી આપણું જીવન છે પ્રભાવશાળી બને છે અને દેવી કૃપાથી યુક્ત બને છે. એમ મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડાનું સ્વરૂપ એ આપણા જીવનની અંદર સિદ્ધિદાત્રીનું સ્વરૂપ પણ આપણે કહી શકાય, શક્તિશાળી શક્તિની ઉપાસનાનું પણ આપણે સ્વરૂપ કહી શકાય. અને કુષ્માંડની બલિગ્રહણ કરનારી કુષ્માંડાનું સ્વરૂપનું જ્યારે આપણે ચિંતન કરીએ, આપણે મેડિટેશન કરીએ, આપણે ધ્યાન કરીએ, ત્યારે વિશેષ કરી અને એકાંત સ્વરૂપ હોય ત્યારે આ બ્રહ્માંડની અંદર વિચરી રહેલી અનેકા અનેક શક્તિઓના જે સ્વરૂપ, જે તરંગો છે, એ માતાજીની ઉપાસના કરવાથી આપણું શરીર એને ધારણ કરી શકે છે. માતાજીની ઉપાસના કરવાથી આપણા શરીરની અંદર રહેલું સ્વાદિષ્ઠાન નામનું ચક્ર છે એ જાગૃત બને છે અને સ્વાદિષ્ઠાન નામનું ચક્ર જાગૃત બને એટલે કોઈ પણ ભક્ત છે એ ભૂખ અને તરસ ઉપર પોતાનો વિજય પ્રાપ્ત કરી શકે. એટલે કે અન્ન અને જળ આ બંનેની ધીરે ધીરે શુષ્કતા આપણા શરીરની અંદરથી દૂર થાય અને અન્ન અને જળ વગર પણ કેવલ વાયુના સ્વરૂપથી, ઉર્જાના માધ્યમથી પોતાના શરીરને ટકાવી રાખવાની ઉપાસના એટલે કુષ્માંડાની ઉપાસના. અને કુષ્માંડાની ઉપાસના કરવાથી અન્ન અને જળ ઉપર આપણે વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. યાત્રાધામ અંબાજીની પાસે રહેલા ભક્તરાજ ચુંદડીવાળા માતાજી વિશે આપણે બધા જાણીએ છીએ કે જે બ્રાહ્મણ યોનિમાં જન્મ લીધેલા પ્રહલાદભાઈ જાની, જેને આપણે બધા ચુંદડીવાળા માતાજી કહીએ છીએ, માં અંબાના આવા જ એક સ્વરૂપની ઉપાસના કરી અને જેના માધ્યમથી એમણે અન્ન અને જળ ઉપર વિજય પ્રાપ્ત કર્યો અને સાયન્સને પણ વિચારવા માટે મજબૂર કરી દીધું કે અન્ન અને જળ વગર કોઈ કેવી રીતે જીવિત રહી શકે, પણ દેવીની ઉપાસના કરવાથી એ શક્ય બને છે. દેવીની ઉપાસના કરવાથી એમણે અન્ન અને જળ ઉપર વિજય પ્રાપ્ત કરેલું. એવી જ રીતે બીજા એક સાધક અને પરમ પૂજ્ય સૌરાષ્ટ્રની ભૂમિની અંદર અત્યારે હાલની તારીખની અંદર રહી રહેલા પોતાના સાકાર સ્વરૂપે પોતાના ભક્તો અને પોતાના શિષ્યોને દર્શન આપતા ઉના પાસે ગરાળ ગામ છે, એ ગરાળ ગામની અંદર નાથ સંપ્રદાયના પૂજ્યપાદ અમરગીરી બાપુનું નિવાસ સ્થાન છે. એ પૂજ્યપાદ કૃષ્ણાનંદગીરીના શિષ્ય અમરગીરી બાપુ પણ અત્યારે હાલ માતાજીની ઉપાસના કરે છે અને ઉપાસનાના માધ્યમથી મેં પોતે અનુભવેલું છે કે 9 દિવસ દરમિયાન એ પોતે અન્ન અને જળનો ત્યાગ કરી અને વિશેષ રૂપે માતાજીની શક્તિની ઉપાસના કરે છે, જેમનાથી એમણે અન્ન અને જળ ઉપર કાબુ મેળવ્યો છે, એના ઉપર વિજય મેળવ્યો છે. અન્ન અને જળ ઉપર પોતાની સાધ્ય શક્તિની ત્યાં આગળ પ્રધાનતા બતાવવામાં આવી છે. પરમ પૂજ્ય અમરગીરી બાપુ પણ ખૂબ ઉપાસક છે અને માતાજીના 10 મહાવિદ્યાની ઉપાસના કરે છે. એમના ચરણોનું સેવન કરવાથી અનેકા અનેક ભક્તોનું કલ્યાણ થયું છે. એમાંથી એક કૃપાપાત્ર શિષ્ય હું પણ છું કે જેમના દર્શન માત્રથી આપણા જીવનની અંદર કુષ્માંડાનું સ્વરૂપનું સેવન કરવાથી, એની ઉપાસના કરવાથી આપણે કેવી રીતે કળીકાળની અંદર પણ અન્ન અને જળ ઉપર વિજય પ્રાપ્ત કરી શકીએ. તો મનમાં પ્રશ્ન થાય કે અન્ન અને જળ ઉપર કેમ વિજય મેળવવો જોઈએ? તો કે આપણે પહેલાંના સમયમાં જાણ્યું હતું કે કોઈના ઘરનું અન્ન ગ્રહણ ન કરવું, કોઈના ઘરનું જળ ગ્રહણ ન કરવું. કોઈ યાત્રા કરતા હોય, કોઈ પ્રવાસ કરતા હોય, કોઈ ઉપાસના કરતા હોય ત્યારે અન્ન અને જળ એ બંને એવી બાબત છે જેનાથી આપણું ધ્યાન ભંગ બને છે. માટે કુષ્માંડાની ઉપાસના કરવાથી અન્ન અને જળ ઉપર વિજયની પ્રાપ્તિ કરી શકાય છે અને સમગ્ર બ્રહ્માંડની શક્તિ છે એ આપણા આ ચામડાના શરીરની અંદર સાધ્ય કરી શકાય છે. ચર્મ ચક્ષુઓને બંધ કરી આંખોથી ધ્યાન કરી અને મા કુષ્માંડાના સ્વરૂપનું ધ્યાન ચિંતન કરવાથી, એની ઉપાસના કરવાથી મા કુષ્માંડા પોતાના ભક્ત ઉપર શીઘ્રાતિ શીઘ્ર કૃપા દર્શાવે છે, કૃપાને વર્ષાવે છે. જે સાધક એના ચરણોની અંદર એ કૃપાને પ્રસાદના જેમ ગ્રહણ કરવાથી પોતાના જીવનની અંદર અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરે છે, વાણી શક્તિની પ્રાપ્તિ કરે છે, ઉર્જા શક્તિની પ્રાપ્તિ કરે છે અને પોતાના જીવનની અંદર પોતે દેવીની ઉપાસના કરવાથી, દેવીને સાધ્ય એટલે શક્તિની ઉપાસના કરવાથી પોતાના શરીરને શક્તિથી યુક્ત બનાવે છે. એવી મા કુષ્માંડાનું સ્વરૂપ જે મેં પહેલાં જ કહ્યું કે જેના હાસ્ય માત્રથી બ્રહ્માંડની અંદર પ્રકાશની ઉત્પત્તિ થઈ, તો જો એની કૃપા જો આપણા જીવનની અંદર પડે અથવા એની કૃપા આપણને પ્રાપ્ત થાય તો આપણું જીવન કેટલું નિર્મળ બને, કેટલું પ્રકાશવાળું બને, કેટલા અંધકારમાંથી એ શિવ શક્તિને એ પ્રાપ્ત કરવાથી, એ શક્તિને પ્રાપ્ત કરવાથી આપણા જીવનમાં રહેલા અંધકારો દૂર થાય છે અને શક્તિની કૃપા પ્રાપ્ત કરવાથી જીવનમાં અનુભવેલી વાત છે, ક્યારેય દૂર વિચાર આવતા નથી. કોઈ પણ સ્ત્રી સમક્ષ આપણે માતૃભાવ કરી શકીએ છીએ. કોઈ પણ સ્ત્રીની અંદર આપણે માતૃખેવના કરી શકીએ છીએ, એની મમતાને પ્રાપ્ત કરી શકીએ છીએ. એ સ્ત્રીની મમતા જો કોઈ પણ વાત્સલ્ય યુક્ત રહેલા પુરુષ ઉપર પડે તો આપણે જોયું છે કે પુરુષનું ભાગ્ય બદલાઈ જતું હોય છે. જેમ પરણીને આવ્યા પછી પત્ની જે સહભાગી બને, અનુચારિણી બને અને એ શક્તિનું ભાગ્ય જો એ પુરુષની સાથે જોડાઈ જાય તો જીવનની અંદર એ પુરુષ છે અનેકા અનેક પોતાના શિખરોને સર કરી શકે છે. એમ આ ભગવતી આદ્ય શક્તિ ભાગ્યલક્ષ્મી સ્વરૂપ કુષ્માંડાની જો કૃપા પ્રાપ્ત થાય તો આપણા જીવનની અંદર સ્ત્રી સંગતિનો દોષ દૂર થાય છે, કોઈ પણ પ્રકારના એવા વિચારોનું ખંડન થાય છે અને માતાજીના ચરણોની અંદર અનન્ય શક્તિની કૃપાની પ્રાપ્તિ થાય છે, અનન્ય દેવી કૃપાની પ્રાપ્તિ થાય છે. દેવીની કૃપા એ માણસના જીવનની અંદર અસાધ્યથી અસાધ્ય કાર્યને સંપૂર્ણ કરવા માટે થઈ અને પ્રબુદ્ધ છે અને એ શક્તિ એ પોતાના જીવનમાં આપણે ધારણ કરવી જોઈએ, દેવીની ઉપાસના કરવી જોઈએ. દેવીની ઉપાસનાથી જ આપણું શરીર ચાલે છે, દેવીની ઉપાસનાથી જ આપણી પ્રાણ શક્તિ, કોઈ પણ શક્તિનું વર્ણન કરો એમાં શક્તિ સ્વરૂપ જે આવે છે એ જ મા ભગવતી છે. એવી રીતે આ નવદુર્ગાના નવ સ્વરૂપની અંદર જે ચોથી શક્તિ છે એ કુષ્માંડા સ્વરૂપ છે અને કુષ્માંડા સ્વરૂપની ઉપાસના કરવાથી બ્રહ્મવર્ચસી વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને અન્ન અને જળ ઉપર આપણે વિજયની પ્રાપ્તિ કરી શકીએ છીએ અને સાકામ્ય, સાકાર અને નિરાકાર શક્તિની કૃપાથી કામ્ય અને પ્રકામ્ય બંને ઈચ્છાઓ આપણી પરિપૂર્ણ બને છે, જીવન ઉજળું બને છે, ઉન્નત બને છે, વિદ્યાવાન બને છે અને માતાજીની વિશેષ કરીને કૃપા પ્રાપ્ત થાય છે. એમ નવરાત્રિની આ શારદીય નવરાત્રિની અંદર ચોથો દિવસ એ કુષ્માંડા સ્વરૂપનો છે અને કુષ્માંડા સ્વરૂપની પાસે કદાચ જો ઉપાસના કરવી હોય, યત્ન કરવો હોય તો છાણ પોતાની પાસે કુંડ રાખી એની અંદર ગાયના શુદ્ધ પવિત્ર છાણથી લીપેલા છાણાની અંદર કોલસો પ્રગટ કરી અગ્નિ પ્રજ્વલિત કરી એની અંદર ઓમ રીમ કુષ્માંડાયૈ નમઃ સ્વાહા અથવા તો માતાજીનો નવાર્ણ મંત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે સ્વાહા આ મંત્રથી આહુતિ પ્રદાન કરી શકાય છે. પણ ખાસ કરી અને દુર્ગા સપ્તશતીનો પાઠ એ મા કુષ્માંડાને અતિ પ્રિય છે. દરેક ભક્તોનું કલ્યાણ થાય, દરેક દાસજનોનું કલ્યાણ થાય. આપ દરેકના મનની ઈચ્છાઓ મા ભગવતી આદ્યશક્તિ કુષ્માંડા પરિપૂર્ણ કરે. સર્વને જય માતાજી, જય કાલી.